Good morning મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. ચાલો મિત્રો, આજ તો જવાનું છે રાજકોટ રવિવારીમાં, તો જઈએ રવિવારીમાં.
હે,
કારીગર હારે જવાનું છે. કાનું જાવ દાંત કાઢીને આવે છે. આ બાજુ બાપુજી છે એટલે કાનું દાંત કાઢે છે. હાલો હું જાઉં છું હો.
પૈસા બહુ વાપરતો ને અને અહીંયા કેરી લેતો આવ્યો અને આના માપના લુગડા ન્યા તો બહુ હોય.
વાહ વાહ. મિત્રો, રાજકોટથી વી આવ્યા
આવી ગયા છે એ.
અને દીકુબેન હાટું ભાગ આણ્યો છે, ઠેલીમ છે.
હેલો મિત્રો, આવી ગયા છે.
દીકુબેન વાટ જોઈ છે. હાલો લઈ લ્યો, હાલો હાલો. ઓહો હો, હા શું વે છે બધું ને કાનો?
મારા કપડા લીધા.
બાપુજી આ બાજુ સિલાઈ કામ ચાલુ છે. ઓલું ગડુબેન
આ બાજુ છે ને સાડી ચાલુ.
ઉતાર છે. આ બાજુ શું કાનું થયું? હવે ખોલો, જોઈ લે
આવું
ના ના, ઓ
તારા છે
લેંગી.
એ કોથળો
નાઇટી રાતે પહેરવાની.
મસ્ત.
આવા લીધા છે નાઇટી સુરતીબેન હાટું.
આમ થયો
થઈ જ રહી ને. હજી બે જોડી
એમ ઠેકાવી
સુરતીબેન હાટું કેરી આણી છે,
કેરી.
હવે.
કેરી આણી છે 2 કિલો 2.5 કિલો.
અરે ભાઈ, કેરી કેરી બહુ ગરમ છે, થોડીક ફ્રીજમાં
2.5 કિલો.
ફ્રીજમાં મેલવા જાકન.
ગરમ થાય છે.
એ તો મારા
આ તારા દીકુ ના.
દીકુના છે જ ને, એ હોતી ને દીકુના.
હા, ભાઈ તો થાવ બે ફળી આવે છે.
હા,
હે દીકુડી, મારો દીકરો છે.
આ કેટલા જોડી કહો? રાજુ મામા બેગલા બે જોડી. પછી આ
લોહી લઈ કે બાઈ
કેટલો મસ્તીનો છે.
કેપડી
લે દેખાય કઈ માં ના હે લે
કેપડી કેપડી
મમ્મી,
ગાડી દેખી તો જઈ જઈ હે.
મમ્મી જો.
બજેટ દીધી છે.
પેલો બધો બધો
નિરીક્ષણ કરશે કેવું છે. દીકુબેન કેરી ધોય છે.
જાઓ.
આ કઈ જાય?
આવડ્યા. હાલો મિત્રો, જીનુબેન કંઈક કહે છે, ક્યાં જવાનું જીનુબેન?
હાલો.
ક્યાં?
પાણી ભરવા.
પાણી ભરવાનું કહે છે. પાણી બધી ખાલી જ કા જીનુબેન, હે ને?
નાવું છે એટલે.
સુરતીબેન જો મોબાઈલ જોતા બંધ થઈ ગયા. માં હાડી ટાકે છે.
માં, હવે મેકી દે ના.
ઓલી બાજુ ગયા ગડબેન આરામ કરે છે.
માં, મેકી દો.
જીનુબેન રમે છે. 7 વાગી ગયા છે ને જીનુબેન આગળ જો મળ્યા દોડવા.
મામા, મને આવું.
સુરતીબેન કઈ મારે આવું ક્યાં પાણી ભરવા? અત્યારમાં નહીં ભરી દે કઈ. અને કાનું અહીંયા લસણ સાફ કરે છે. કાનું કઈક લે છે, ખોટી લીધી કાનું અહીંયા. હે કાનું, પાણી ભરી આવું સનેડો લઈને. સુરતીબેન જો, જીનુબેન ડિસ્કો કરે છે આવવા હાટું. ક્યાં જવું?
હાલો વાળવા.
સનેડો વાળો.
હા, હાલો.
ઓલ વાસળી તગડો હાલ. ના ના, એ ન તગડતા, ઉભા રહો ઉભા રહો, ભલે રહી. તો મિત્રો, આપણો સનેડો છે, લારીને સનેડો
મામા, આને કઈ કયો ને.
અહીં લઈ લઈ, પછી ટીપણા મેલ દઈ.
મામા, આને કઈ કયો ને.
એમ ન કરો, ખાટલી અહીંથી લઈ લઈ. એમ ન કરો, એમ ન પડીએ.
નહીં પણ
બે જાઓ બે જાઓ, ઉભી સીનો પડે તું બરાબર.
હાલો, બે ગઈ.
જીનુબેન બેસી ગયા,
આ બેન બાકી છે.
સુરતીબેન બેસી ગયા.
માંડવો માંડવો.
અય ન્યા ચડોમાં.
આ ઉપર છે.
હાલો હું જોઈ લઉં. એટલે હાલ
દેખાન
માતાજીનો માંડવો છે.
શેન.
હા મિત્રો, અંધારું થઈ ગયું અને આપણા સનેડો ને બધું ગોઠવી વાળ્યું. જો સનેડામાં ટીપણા બધું ગોઠવી વાળ્યું છે.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ અત્યારે ન હોય જીનુબેન, અંધારું થઈ ગયું. જો
અંધારું થયું હોય તો હાલો હવે પછી.
તમારે નથી આવવાનું? ઠેક, હાલો આવજો.
એ પડી જાય.
બસ હવે તોફાન ન કરાય. આપણે આ નાનું એવું બાસ્કું લઈને ઘરે જઈએ છીએ. જો
<laughs>
જીનુબેન નાનું એવું બાસ્કું છે. ઠંડુ પાણી.
ફાઇનલી મિત્રો, પાણીનો ફેરો કરીને વી આવ્યા. એક કેરબો અને બે ટીપણા અને બે ગોળિયું અને એક નાનો કેરબો. આટલું મિત્રો સનેડામાં આવ્યું. બે દી ઉપાધિ નહીં. બાપુજી આ મોટર ચાલુ કરશે હમણાં, પાણી ખેવાનું છે. પેલા વાહેલા ટીપણામાં જ ચાલુ કરવાનું. આપણે મિત્રો મોટર ચાલુ કરી છે પાણી ખેંચવા માટે. આ ટાંકો ભરવાનો છે બાથરૂમનો. આવી ગયું પાણી, ચડાવી દો. કાનુ અહીં રોટલા કરે છે. રોટલા બની ગયા કાનુ? હે કાનુ? કાનુ કાનુ બોલતી નથી, જઈ બોલાવી તે. લે હું સેમ કીધું, જરીક બોલી કાનુ. હે ખાવાનું કાલ તને ઓલી હગડી ઓલું બોર્ડ નાખી દે હો. આજ નહીં તમ તાર કઈ. તો સુરતી બેને આમ બરાબર સુરતી બેન આપણે રાજકોટથી જોઈડ આવી હતી, કેવી લાગે સુરતી બેન? આમ ફરો જો, કેવી મસ્ત મજાની જોઈડ નાઈટી છે. સુરતી બેન ઝબક ઝબક થાય છે.